રાજકોટના કોઠરિયા સોલવન્ટમાં આવેલ NEW ERA TECHNOLOGY નામના કારખાનામાં કોઈ કારણસર આગ લાગી. firebrigadeને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. રાજકોટના કોઠરિયા સોલવન્ટ ફાટક પાસે ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં આવેલા NEW ERA TECHNOLOGY નામના કારખાનામાં કોઈ કારણસર આગ લાગી હતી. રાજકોટ સ્ટેશન firebrigadeને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચી લાંબા સમય બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આગના કારણે બધું બળીને ખાખ થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઇલેક્ટ્રિક સામાન, કમ્પ્યુટર, એસી બળીને ખાખ. આગ લાગવાનું કોઈ કારણ હજુ સામે નથી આવ્યું. આશરે 7થી 8 લાખનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
જી, મેં station fire officer, Rajkot fire emergency services, Moin Shaikh. સવારે 8:52 રાજકોટ ફાયર કંટ્રોલ રૂમમાં એક મેસેજ મળ્યો હતો કે સોલવન્ટ વિસ્તારના અંદર ન્યૂ એરા કરીને એક ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં ફાયર થઈ છે. ફર્સ્ટ ટર્નઆઉટમાં કોઠારિયા ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર અહીંયા ઘટના સ્થળે પહોંચ્યું હતું. અહીંયા જોતાં, અહીંયા આવીને જોયું તો આગ થોડું ફેલે સ્પ્રેડ થઈ ગઈ હતી, તો માટે બીજા બે ફાયર ટેન્ડર પણ અહીંયા સપોર્ટિંગમાં બોલાવેલા હતા. ટોટલ ત્રણ ફાયર ટેન્ડર રાજકોટ ફાયર બ્રિગેડના અહીંયા કામે લાગ્યા હતા અને સમથિંગ એક કલાકની અંદર આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. એમાં કોઈ પણ પ્રકારની જાનહાનિનો મેસેજ મળેલો નથી.
આશરે કેટલી ટીમ હાજર હશે?
અહીંયા અમારે સમથિંગ 25 ફાયર ફાઇટર અહીંયા અવેલેબલ છે.
કેટલુંક નુકસાન થયેલું આપને જણાય છે?
નુકસાનની જાણકારી હજુ મળી નથી. અંદાજે પણ હજુ અમને કોઈ ઓનરે કંઈ કીધું નથી.
કયા કારણોસર આગ લાગી?
એ બી એનું પ્રાથમિક કારણ હજુ જાણવા મળેલ નથી.